Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શીતળા સાતમ માટે શીતળા માતાજીની પ્રસાદી બનાવવાના છે, જે સાતમના દિવસે દરેક ગુજરાતીઓના ઘરે બનતી હોય છે. જે દાદી નાનીએ આપણે વર્ષો જૂની આ પ્રસાદી આપને શીખાડેલી છે, એટલે કે કુલેર બનાવવાના છીએ. એ બે પ્રકારના લોટમાંથી થાય છે, એક ઘઉંના લોટમાંથી અને એક બાજરાના લોટમાંથી. અહીંયા આપણે જે ઘઉંનો લોટ લીધો છે એ રેગ્યુલર રોટલી બનાવીએ છીએ એ જ લોટ લીધેલો છે, અને આ છે બાજરાનો લોટ. અને અહીંયા ત્રણ ચમચી જેટલો ગોળ અને એટલું જ આપણે ઘી લીધેલું છે. તો શરૂઆત કરશું આપણે કુલેર બનાવવાની. એકદમ સરળ રીતે આ કુલેર બની જાય છે. તો અહીંયા આપણે જે નાની વાટકી લોટની લીધેલી એ આપણે લઈ લીધી છે અને અહીંયા આપણે ગોળ ઉમેરી દઈશું. એક નાની વાટકી જેટલો, એટલે કે ત્રણ ત્રણ ચમચી જેટલો આપણે અહીંયા ગોળ ઉમેરી દીધો છે અને બે ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. અહીંયા મેલ્ટ ઘી છે, જરૂર પડશે તો પાછું ઉમેરશું. શીતળા સાતમના દિવસે આ કુલેર બનાવવામાં આવે છે અને ઘણી બહેનો શીતળા સાતમના એટલે કે સાતમના દિવસે એકટાણું વ્રત ઉપવાસ કરે છે. આ વ્રત ઉપવાસ એના બાળકો માટે કરે છે. આવી રીતે બધું સરસ મિક્સ કરી દેવાનું હોય છે. આ વ્રત બાળકોની લાંબી ઉંમર માટે ગૃહિણીઓ કરે છે. ખાસ કરીને નાના બાળકોવાળી બહેનો તો આ વ્રત કરે જ છે સાતમના દિવસે. તો અહીંયા આપણી કુલેર આવી રીતે તૈયાર થઈ ગઈ છે. કોઈ કુલેર આવી રીતે છૂટી પણ રાખે છે અને કોઈ કુલેરના લાડુ પણ બનાવે છે, એ હું તમને આગળ બતાવું. જો આવી રીતે કુલેર રાખે છે ને કોઈ આવી રીતે લાડુ વાળી લે છે. તો મારા ઘરે તો આવી રીતે છૂટી જ રાખીને અમે શીતળા માતાની પ્રસાદી ધરવા જઈએ છીએ શીતળા મંદિરે. આવી જ રીતે અમે રાખીએ છીએ. એ જ રીતે આપણે બાજરાના લોટની પણ કુલેર તૈયાર કરી લઈશું. એ એમ જ બનાવવાની. જે ગોળ લીધેલો આપણે ત્રણ ચમચી જેટલો એ આપણે અહીંયા ઉમેરી દઈશું. બેથી અઢી ચમચી જેટલું આપણે અહીંયા ઘી જોશે. એકદમ પાછી ઓલી આપણે જે ઘઉંના લોટની કુલેર ચોળીને બનાવી એમ જ આને ચોળીને બનાવી લેવાની.
તમારી ઘરે કુલેર તમે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેજો. તો તૈયાર છે અહીંયા આપણી કુલેરની પ્રસાદી. શ્રાવણ માસની અંદર જે આવતી શીતળા સાતમને દિવસે, શીતળા સાતમના દિવસે બનતી આ ઘઉંના લોટની કુલેર અને બાજરાના લોટની કુલેરની પ્રસાદી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.